વર્ષ 2024માં મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લામાં બહાર આવેલા ખેર તસ્કરીના મોટા કૌભાંડની તપાસ હવે વાપી સુધી પહોંચી છે. કેસની ગંભીરતા જોતા માંડવી વન વિભાગની તપાસ ટીમ વાપીમાં આવી પહોંચી હતી અને શહેરના ગોવિંદા કોમ્પ્લેક્સમાં આવેલી એક આંગડિયા પેઢીમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન ખેર તસ્કરી કેસના મુખ્ય આરોપી અબ્બાસ પઠાણને આંગડિયા પેઢીમાં લઈ જઈને કડક પૂછપરછ કરવામાં આવી હતી. તપાસમાં ખુલ્યું છે કે આંગડિયા પેઢી મારફતે આરોપી દ્વારા કરોડો રૂપિયાનું લેવડદેવડ કરવામાં આવ્યું હતું. વન વિભાગની ટીમે આંગડિયા પેઢીમાં આરોપીના નામે જમા અંદાજે 26,50,000 રૂપિયાનો રોકડ રકમ કબજે કરી છે. ખેર તસ્કરી કૌભાંડમાં અત્યાર સુધી કુલ 7 આરોપીઓની ધરપકડ કરવામાં આવી ચૂકી છે. તપાસ અધિકારીઓના જણાવ્યા મુજબ, કૌભાંડમાં સંડોવાયેલા આરોપીઓ દ્વારા મળેલી રકમનો ઉપયોગ દેશ વિરોધી પ્રવૃત્તિઓમાં પણ થતો હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે, જેના કારણે તપાસ વધુ ગંભીર બની છે. માંડવી વન વિભાગની ટીમ આ સમગ્ર નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે આર્થિક વ્યવહારો, આંગડિયા પેઢીઓ અને સંકળાયેલા વ્યક્તિઓની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. આવનારા દિવસોમાં વધુ ખુલાસાઓ થવાની શક્યતા નકારી શકાય તેમ નથી. વાપીથી ખેર તસ્કરી આ મોટા કૌભાંડમાં તપાસ જેમ જેમ આગળ વધી રહી છે, તેમ તેમ ચોંકાવનારા ખુલાસાઓ સામે આવી રહ્યા છે.
કે ગત જૂન 2024ના વર્ષમાં ખેર તસ્કરીની બાબતનો એક ગુનો વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટ અને ઇન્ડિયન ફોરેસ્ટ એક્ટ હેઠળ માંડવી દક્ષિણ રેન્જમાં દાખલ થયો હતો. આ ગુનો એક ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે. આ ક્રાઇમમાં Gujarat, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, તમિલનાડુ, અલગ અલગ સ્ટેટ, પંજાબ, હરિયાણા, અલગ અલગ સંગઠિત અપરાધની ટોળકીના માણસો આંતરરાજ્ય ખેર તસ્કરીનું છેલ્લા ઘણા વર્ષોથી આ ધંધો કરતા આવે છે. આ ગુનામાં અત્યાર સુધીમાં કુલ 7 આરોપીને એરેસ્ટ કરેલા છે અને ગત તારીખ 19/1/2026ના રોજ અબ્બાસ હફીઝ ખાન પઠાણ ને અમે ભિલાડથી પોતાના ઘરેથી યુપી ભાગતા સમયે અમે એને રાઉન્ડ અપ કરે માંડવી કોર્ટમાં પ્રોડક્શન રિપોર્ટ સાથે રજૂ કરેલ હતો અને એના દિન 3ના રિમાન્ડ મંજૂર થયેલા હતા. રિમાન્ડ દરમિયાનની પૂછપરછમાં અને એના મોબાઈલની ડિટેલ પ્રમાણે તપાસ કરતાં આજ અમે વાપી આર કાંતિલાલ આંગડિયા પેઢીમાં આવીને તપાસ કરતાં એમને કુલ લેતી દેતીના 3 કરોડ 87 લાખનું એમનું લેતી દેતીનું રેકર્ડ મળી આવેલ છે. 3 કરોડ 87 લાખમાંથી હાલ એમનું આ આંગડિયા પેઢીની અંદર બેલેન્સ હતું 26,49,500 રૂપિયાનું જે બેલેન્સ હતું, જે ખેર તસ્કરીમાંથી આવતું અને એની પાસે બેલેન્સ જમા થતું. પૂરતી અમારી હજી ઇન્ક્વાયરી શરૂ છે, જે આંગડિયા પેઢીને પૈસા આવે છે અને પાછા નીચે આ લોકો પૈસા જમા ઉધાર કરે છે, તો એ બાબતની હજી અમારી તપાસ શરૂ છે. કુલ 7 વ્યક્તિઓ આ ગુના કામે એરેસ્ટ થયેલા છે. એમના વિરુદ્ધ કોર્ટમાં ફરિયાદ આપેલી છે અને દરેક કેસ અલગ અલગ સ્ટેજે ચાલુ છે. મુખ્ય આરોપી મુસ્તાક આદમ તાસિયા ગોધરાનો વતની છે અને એમના મામાને દીકરા મોહન તાહિર, જે પણ ગોધરાના વતની છે અને એમપીના અલીરાજપુર ખાતે તેઓએ એક ખેરનો ડેપો, ગેરકાયદેસર ખેરનો ડેપો ચલાવતા હતા અને આ તમામ લાકડું ખેરના ડેપોમાં ત્યાં જમા થતું, ત્યાંથી અલગ અલગ કાથા ફેક્ટરીની અંદર જતું હતું.